મિત્રો, તમે જોઈ શકો છો કે અમારી શાળાના બાળકોને અમે બતાવવા માટે આવ્યા છીએ કે ઈંટ કેવી રીતે બને છે ઘર બનાવવા માટે. આ અમારા ગામના જ માણસ છે જે પોતાનું ઘર બનાવવા માટે ઈંટ જાતે જ સહપરિવાર બનાવી રહ્યા છે. તમે જોઈ શકો છો કે સૌ પ્રથમ આ રીતે મોટો ખાડો કરેલ છે. આ ખાડાની અંદર ગામની જ આ આપણી ધરતી, આ જમીનનો ઉપયોગ કરીને એની અંદર માટી નાખે છે અને ત્યાં ડાંગરનું જે ભૂસું દેખાય છે તમને, આ ડાંગરનું ભૂસું આની અંદર ભેળવવામાં આવે છે. આ ભાઈ આ માટીને બરાબર મિક્સ કરશે. ભાઈ, મિક્સ કેવી રીતે કરો છો બતાવશો તમે? આ મિક્સ, આ ભાઈ આ જે માટી છે એને મિક્સ કરશે. હું થોડીક જ વારમાં તમને બતાવું છું કે મિક્સ કેવી રીતે કરે છે. આ રીતે માટીને બરાબર મિક્સ કરીને માટી આ રીતે બનાવવામાં આવે છે. અમારા બાળકોને પણ આ માટી ખૂંદવા માટે બોલાવીએ છીએ. ચલો બાળકો આવો, અંદર આવો, બાળકોને થોડી મજા આપીએ. ચલો, જો આ ભૂસું, મિત્રો તમે જોઈ શકો છો કે આ ડાંગરનું ભૂસું અંદર મિક્સ કર્યું છે. બે છોકરાઓને અમે અંદર ઉતારીએ છીએ તો છોકરાઓ થોડો આનંદ લઈ શકે. જોયું તમે? જોઈ શકો છો મિત્રો કે આ રીતે બનતી હોય છે. ચલો બે છોકરાઓ ઈંટ પાડો આવો, બે ત્રણ છોકરાઓ, છોકરીઓ આવો ઈંટ પાડવા માટે. પાયલ આવી જાઓ, પાયલ જોડે ઈંટ પડાવડાવીએ છીએ. પાયલ, પ્રિયા આવો, આ બાજુથી વિનલ આવો. અમારા શાળાના છોકરા ઈંટ પણ જાતે પાડશે. મિત્રો તમે જોઈ શકો છો બાળકો પાસે આ રીતની સરસ મજાની ઈંટ અમે પાડીશું. બાળકો મજા આ રહી હે? તમે જોઈ શકો છો મિત્રો કે આ રીતે અહીંયા ખૂંદવાનું કામ ચાલુ છે અને આ પાયલબેન અહીંયા સરસ મજાની ઈંટની, આને શું કહેવાય, ઈંટનું ડાય, ઈંટની ડાયની અંદર માટી લઈ લીધી. સરસ મજાની આ ડાયની અંદર પાયલબેને બનાવી ઈંટ. પહેલા જોઈ લીધું ભાઈ કેવી રીતે બનાવતા હતા અમે આવીને. હજી થોડી માટી ભરવી પડશે પાયલબેન, પછી પાણી કરવું પડશે તમારે. જોઈ શકો છો મિત્રો કે સરસ મજાના અમારા બાળકો દ્વારા ઈંટ બનાવવામાં આવી રહી છે. પાણી. ચલો હવે પ્રિયાબેન ઈંટ કેવી રીતે પાડશે, આવડે છે પ્રિયાબેન? પ્રિયાબેન હવે ઈંટ લઈ જશે અને વિજ્ઞાસભાઈ શીખવાડશે. વિજ્ઞાસભાઈ તમે શીખવાડો. વિજ્ઞાસભાઈ ઈંટ કેવી રીતે પડાય? વિજ્ઞાસભાઈ અહીંયા આવી જાઓ, તમે શીખવાડો જલ્દી. ચલો વિજ્ઞાસભાઈ આવી રહ્યા છે, લઈ લો. ચલો પાયલ જાતે જ પાડવાની છે, વિજ્ઞાસની જરૂર નથી પાયલને. પાયલબેન સરસ મજાની, આવા છોકરાઓ બજાવો જો, પાયલબેને સરસ મજાની ઈંટ મૂકી, પણ ઈંટમાં બરાબર માટી ભરી ન હતી. તમે જોઈ શકો છો, આ ઈંટ જો અને આ ઈંટ જો. હજી એક બે જણા ઈંટ પાડશે. તમે જોઈ શકો છો કે એક છોકરો અને છોકરી પાછા અમારા વિદ્યાર્થી આવી ગયા છે. આ બીજી ડાઈ ભરો તમે, આ બીજી ડાઈ ભરો બેટા.
સરસ મજાની ડાયનો ઉપયોગ કરી રહ્યા છે બાળકો. ઈંટ પાડવા માટે અમે જાતે આવી ગયા છીએ. 7-8 તો ઈંટ પાડવી જ પડશે. તમે જોઈ શકો છો, અમારા સમીરભાઈ શાળામાં પહેલાં આવતા જ ન હતા, પણ આવી રીતે મજા કરવા માટે લાવીએ છીએ તો આખી શાળા રજા પાડે, પણ સમીરભાઈ રજા પાડતા નથી. સમીરભાઈને આવું બધું ગમે છે, દરેક વસ્તુ આવી કરવી ગમે છે. સમીરભાઈ હવે શાળામાં રજા પાડતા બંધ થઈ ગયા છે. જો સમીરભાઈ કમ્પ્લેટ અંદર ભરશે માટી અને થોડીક જ વારમાં ઈંટ પાડશે. વૈષ્ણવી બેને તો ઈંટ 99% પાડી જ દેવાના છે. હવે પાણી અહીંયા ઉપર લગાવો થોડું બેટા, અને એ બંને સાથે ઈંટ મૂકશે. ત્યાં તો કાદવ કાદવ થઈ ગયા અમારા છોકરાઓ, કરણભાઈ, અમૂલભાઈ, આનંદભાઈ. ચલો, બન ગઈ. આપ તમારી બાકી છે ભાઈ, તમે બરાબર હજી શેપ આપો. સમીરભાઈ સરસ મજાનો શેપ આપી રહ્યા છે. હવે બંને એક સાથે આપણે ઈંટ પાડવા માટે જઈ રહ્યા છીએ. જો, એક સાથે ઈંટ પાડવા માટે આપણે જઈશું. જોઈ શકો છો મિત્રો. હવે આ બંનેને આપણે ઊભા કરીએ. ચલો, આવી જાઓ અને ધીમે રહીને અહીં તમે ઈંટ પાડો. ધીમે રહીને અહીંયા ઈંટની ડાઈ મૂકશે, એમાંથી ઈંટ નીકળશે. મિત્રો, જોઈ શકો છો તમે. બાળકોને આવી પ્રવૃત્તિ બતાવવા આવીએ તો બાળકોને ખૂબ મજા આવે છે. વૈષ્ણવીબેનની થોડીક જ ઈંટ ખરાબ થઈ છે. સમીરભાઈની એકદમ પરફેક્ટ ઈંટ પડી છે મિત્રો, તમે જોઈ શકો છો, સમીરભાઈએ પરફેક્ટ પાડી.
હા.
ભાઈ, બાળકોની ફરમાઈશ છે કે ગુરુજી, તમે પણ એક ઈંટ પાડો, બરાબર ને? પાડીએ કે નહીં પાડીએ? તો ભાઈ, આપણે બી એક ઈંટ આપણી યાદગીરી, કપરાડાની યાદગીરી લેવા માટે એક ઈંટ આપણે પણ પાડીએ. વિપુલ, થોડા નજીક આવો યાર, વિડીયો લેવા માટે. તમે જોઈ શકો છો મિત્રો, બરાબરનો મેં લોંદો કર્યો છે. હવે ધીમે રહીને આની અંદર, પેલા ભાઈ તો બહુ સરસ રીતે પાડતા હતા, પણ હવે અમારાથી કેવી પડે છે જોઈએ. બરાબર પડશે કે નહીં પડે? પડશે. અમારા છોકરાઓને વિશ્વાસ છે કે સારી પડશે, પણ જોઈએ હવે. હવે આપણે જઈએ છીએ ઈંટ મૂકવા માટે. ચલાઈ જાઓ વિપુલભાઈ, આગળ આવો, અહીંયા આગળ આવો, આગે આ જઈએ વિપુલભાઈ, આગે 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 આ જઈએ. મેરા ચહેરા દિખના ચાહીએ. હવે ધીમે રહીને ભાઈ, આ રીતે કરવાનું ને. હવે ધીમે રહીને અમે ઈંટ મૂકીએ છીએ મિત્રો. તમે જોઈ શકો છો કે આ ઈંટ અમે ધીમે રહીને આ મૂકી, બરાબર ને? હવે આ ડાઈ હટાઈ.
નીચે ધકેલની.
નીચે ધકેલવાની છે.
નીચે દબા અને પછી ઉપર ખેંચ.
ગુરુજીને આવડ્યું નહીં. સરસ મજાની ઈંટ બની છે. થોડુંક પાણી વધુ પડી ગયું, પણ મેં ઈંટ બનાવી. આ બાજુ જાઓ વિપુલભાઈ. મેં આજે કપરાડામાં મારા ગામમાં એક ઈંટ બનાવી છે, મને એનો આનંદ છે. મિત્રો, એક ઈંટ કેવી રીતે બને છે એક નાની મુલાકાત આજે અમે અમારા શાળાના બાળકોને કરાવી અને સમજાવ્યું કે ઘરની ઈંટ કેવી રીતે બનાવવામાં આવે છે. આ તો અમારા કપરાડાના બાળકો છે, આ તો આ બાબતમાં એક્સપર્ટ જ હોય છે, તો પણ એમને આવી અવારનવાર મુલાકાત કરાવીએ તો એમને પણ થોડીક મજા આવે અને મજા સાથે ભણવું એ ખૂબ જરૂરી છે. મિત્રો, ફરી મળીશું નવા વિડીયો સાથે. ટાટા, bye bye.